વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસની ટીમ જરોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન હાલોલથી વડોદરા તરફ ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરાફેરી થવાની જાણકારી મળતા જ એલસીબી પોલીસનો સ્ટાફ બાતમીની હકીકતના આધારે હાલોલથી વડોદરા તરફ જવાના ટ્રેક પર લીલોરા ગામના બસ સ્ટેન્ડ પર કટ પાસે વોચમાં ઊભા હતા, ત્યારે બાતમી હકીકતવાળું અશોક લેલેન્ડ ટ્રકને થોભાવી ચેક કરતા કન્ટેનરમાંથી પ્લાસ્ટિક એર બબલ શીટ નારોલની પાછળના ભાગે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સંતાડી લઈ જવાતો હતો. દારૂ સાથે ટ્રક ચાલક મધ્યપ્રદેશની ઇન્દોરના રહેવાસી નંદરામ નાનકિયા ભુરિયાને ઝડપી પાડ્યો હતો. વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસે ભારતીય બનાવટના વિદેશી દારૂ તેમજ પ્લાસ્ટિક એર બબલ શીટના રોલ તેમજ મોબાઈલ નંગ બે, અશોક લેન્ડ ટ્રક અને જેની કિંમત રૂપિયા અડસઠ લાખ ચુમ્માલીસ હજાર સાતસો ને ચુમ્માલીસનો કુલ મુદ્દામાલ કબજે કરી ટ્રક ચાલકને અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ સંદીપ પટેલ, lokarpan.